હાલો દર્શક મિત્રો, આ છે મકવાણા પરિવારના સુમરદાદાનું મંદિર, તે આપણે જોઈ રહ્યા છો. અને એકદમ અમારા આમળા ગામની માલપા દરિયા કિનારે આવેલું છે. તો આપણે મંદિરમાં દર્શન કરવા જઈશું. તો આ રીતના મંદિરના દર્શન કરશું આપણે. અને તો દાદા આપણે દીવાબત્તી પણ કરી રહ્યા છે. આ રીતના સુમર દાદાનું મંદિર છે. તો અગરબત્તી કરી રહ્યા છે દાદા. આ છે સુમર દાદા, મકવાણા પરિવારના સુરાપુરા દાદા. તો મિત્રો, તમને કેવો નજારો છે અને આગળ તમે જોઈ રહ્યા છો તે દરિયો છે. દરિયાનો કિનારો એકદમ જોરદાર મંદિર આવ્યું છે. અને આ મંદિરને અને દાદાનું, તો આપણે દાદા અહીંયા બેઠા છે, તો દાદાને પૂછ્યું કે ભાઈ, આ ખેત દાદા છે આપણે સુરાપુરા સુમર દાદા નામ છે. તો દાદાને કેટલા વર્ષ થયા હશે દાદા?
લગભગ 1000ની આજુબાજુ વર્ષ થયા.
તો કહેવાનું એવું છે મિત્રો, દર્શક મિત્રો, હું જે આ દાદા અત્યારે આપણે જો હાથમાં અગરબત્તી છે અને 1000ની આજુબાજુ અમારે આ દાદાને સુરાપુરાની બેઠા એને, તો આ દાદાએ તોરણ બાંધેલા આમળાના.
બેઠા હા.
એવું ને?
હા.
અમારે આમળા ગામ વસાવ્યું ત્યારે આ આમળા ગામની માલપા સુરાપુરા દાદા, સુરાપુરા દાદા હુમર દાદા નામ છે, એમને તોરણ બાંધેલા આમળા ગામ વસાવવામાં. તો એમનો ઇતિહાસ છે. તો તમે જુઓ તો આ દરિયા કિનારાનું ગામ છે અમારું અને 1000 વર્ષ પૂરા થયા છે એમ દાદાનું કહેવાનું છે.
હા હા.
અને દાદા અહીંયા સેવા કરે છે. જો એમની ઉંમર આપણે પૂછ્યું. દાદા, તમારી ઉંમર?
મારી 75 વર્ષ.
75 વર્ષની ઉંમર છે.
70 ને 5.
હા, 70 ને 5.
હા.
તો દાદા કહે છે કે અમારે પોતાની જ ઉંમર છે 70 ને 5 અને આ દાદાની સ્થાનક 1000 વર્ષની આજુબાજુ.
50 વર્ષ તો મારા બાપાએ સેવા કરી. મારા બાપા ભવા હતા.
હા, જો દાદા શું બોલી રહ્યા કયો દો.
મારા બાપા ભવા હતા.
હા હા.
તો આ ખાંભી ખાલી હતી.
હા હા.
મંદિરે હતું.
એ મારા બાપા ભવા હતા. પછી અમારા ખાટુભાઈ 45 વર્ષ ભવા રહ્યા.
તો આ દાદાના પપ્પા પણ 50 વર્ષ દાદાની સેવા કરીને ગયા છે. અને એ પછી આ દાદા છે, એમના ભાઈ છે, એમનું નામ ખાટુભાઈ હતું, એ ભવા હતા. એ પણ 45 વર્ષ આ દાદાની કામગીરી આપણે સેવા કરીને ગયા છે. તો મકવાણા પરિવારના બે ભુવાની આપણે મુલાકાત મળી આપણને અને આ રીતના એમને એટલા વર્ષ થયા છે. તો હું તમને આપણે બહારનો નજારો દેખાડીશ. તો બહારનો નજારો પણ મિત્ર એકદમ સરસ. અને આ ઝાડ જે છે ને મિત્ર, એ છે આપણે રૂખડા પીર તરીકે આ ઝાડવું ઓળખાય છે. તો આપણે રૂખડા પીરનું ઝાડવું અને તમને બતાવવાનું છે કે કેવું ઝાડ છે. થોડુંક અહીંથી રસ્તો આંકડો છે, આમાંથી આમ વટવાનું છે. તો આ રીતના આપણે વાડીમાં ભાઈ અહીંયા રોજની એની બહુ ભીડ હોય ને, એટલે આ રીતના બધા ઝાડ બાંધી દીધા હોય છે, તાર બાંધેલા હોય. તો દર્શક મિત્રો, એકદમ દરિયા કિનારો છે અને ઝાડનું થડ છે ને તે હું દેખાડી. આ છે રૂખડા પીર દાદા. તો આ રૂખડા પીરનું ઝાડ છે, એકદમ વિશાળ ઝાડ છે કે જેને કહેવાય મહાકાય ઝાડનું થડ છે. અને આ ઝાડનું તમને હું કહું છું ને કે કોઈ પણ દશે રહેતા હોય કે ગમે ત્યાં રહેતા હો, તો છોકરાઓને કે કોઈ પણને મોટા મોટી ઉધરસ થઈ હોય, ઉધરસ દવા લીધાથી મટતી ન હોય, તો તમારે ગમે ત્યાં તમે હો તો ત્યાંથી ફાફડા ગાંઠિયાની માનતા રાખી દેવાની. હવા શેર છે, 5.25 શેર છે કે 5-25 રૂપિયાના માનતા કરી દેવાની. દસે બે અગરબત્તી કરવાની, બે દીવા કરવાના અને ગમે ત્યાં તમે જવારી દો અને દાદાનું નામ લેવાનું, જય રૂખડા પીર દાદા, કે મારા છોકરાને અથવા ભાઈને કોઈ પણને બેનને કે ઉધરેસ થઈ હોય તો મટી જવી જોઈએ. અમે તમારા સ્થાનક સુધી નહીં આવીએ, પણ અમે તમારું નામ લઈને જવાનું કરીએ છીએ, તો સ્વીકારજો, તો અવશ્ય તમારે ઉધરેસ મટી જાય. એવી અમારે અહીંયા હજારો શ્રદ્ધાળુઓની માનતાઓ આવે છે અને બધાને પણ ઉધરેસ મટી જ જાય છે. મિત્રો, ખાસ મારું ગામ છે અને ઇતિહાસ બોલાય છે કે ઉધરેસ મટી જાય ને મટી જાય. કોઈ પણ દવાથી લાગુ ન પડતી હોય દવા, તો તમારે રૂખડા પીર દાદાનું નામ લઈને ગાંઠિયા માની લેવા. ફાફડા છે, ફાફડી ગાંઠિયા છે, વણેલા આપણે ફાફડા ગાંઠિયા કહીએ ને, તો માની લેવા. અને અહીંયા જવારવા ન પોગી શકાય તો પણ ચાલે. અને એમનું એક ઝાડ, અમે નાના હતા ને ત્યારે મિત્રો, અમે માલ ચારતા ત્યારે આ ઝાડ ઊભા હતા, તો ઊભા ઝાડની માથે અમે રમતાય તે પણ. ને આપણે કહીએ ને, તો જુઓ તમે આ ઝાડ વિશાળ ઝાડ છે. આ એમની ડાળી પડી ગઈ, અહીંથી ડાળ કપાઈ ગઈ છે. તો કેવી કેવી ડાળીઓ છે.
તો આ ઝાડનું આ એક જ બે ઝાડ છે પડખે પડખે, પણ એક ઝાડ પડી ગયું છે નીચું એના વજનથી. કેમ કે આ દરિયા કિનારાનું ઝાડ, દરિયા કિનારે આવું એવી ઝાડ છે ને ભાઈ, તે રહી ન શકે એટલા માટે આવું ઝાડ છે. તમે નજારો જુઓ. તો હું દાદાને પગે લાગીને એમ કહીશ કે દાદા, હું ઝાડ ઉપર ચડું છું, મને માફ કરજો અને મારી રક્ષા પણ કરજો. હું આ વિડીયો બનાવવા હાટુથી આ ઝાડ ઉપર હાલ્યો જાઉં છું મિત્ર. દાદાને પગે લાગીને અમે બહુ રમ્યા. અમે નાના હતા ને ભાઈ, ત્યારે અમે આ ઝાડવે રમવા માટે બહુ આવતા એમ. ગામના છોકરાઓ ભેગા મળી અને આવતા. તો જો આ પોલું પણ એટલું પડી ગયું છે કે જાણે આમાં સિંહની ગુફા હોય ને, એવો ગુફા આપણને લાગે છે આ ઝાડની અંદર. આ એક ડાળ જ છે એની. તો જો આ એવી જાણે હાથીનું, એમ કહેવાય કે હાથીનું શરીર પણ પાછું પડે એવું એનું થડ છે. એવા આ ઝાડ આખું મહાકાય ઝાડ છે. તો જો આપણે, હું હવે બહુ આગળ તો નહીં જાઉં, કારણ કે આપણે દાદાને પગે લાગીએ છીએ, તો દાદાના ઝાડ ઉપર બહુ ન ચડાય અને રમાઈએ તે પણ દાદા આપણને માફ કરે. ને અમે બહુ રમ્યા ભાઈ, અમે રમીને રમીને આમાં મોટા જ થયા છીએ. અને કીધું એમ ઉધરેસ તમારે 100% ઉધરેસ માટે કોઈ પણને માનતા રાખવી હોય તો રાખી દેજો, તમારા બાળક બચ્ચાઓને ઉધરેસ મટી જાય. અને ફરતી હું ઝાડ તમને અહીંથી આપણે શરૂઆત કરશું કે આ ઝાડ કેટલું પગતું છે. એક જ થડિયું છે ભાઈ, મહાકાય ઝાડ છે. તો જોઈ લો આપણે, હું ફરતી ફરતી તમને વટાય એટલું હશે ત્યાં સુધી બતાવી શકીશ. આ એક જ ઝાડનું થડિયું છે ભાઈ, આમાં કોઈ ડબલ ઝાડ નથી. તો આ રીતના ઝાડ છે. વટાય એવું તો છે નહીં, પણ હવે થોડુંક તમને બતાવીશ કે અહીંથી ઓલી સાઈડ જેટલું બતાવે એટલું હું પછી તમને આમ પાછો ફરીને બતાવીશ કે એટલું ઝાડનું થડ છે. એટલું થડ જાડું છે કે વાત પૂછોમાં. તો આ રીતના મેં તમને ઓલી બાજુ આવીને બતાવ્યું હતું ને કે વટાય એવું નહોતું, એટલે હું આ બાજુ આવી ગયો છું. તો જો આ બાજુનું પણ અહીંયા પૂરું થઈ ગયું છે. તો આવું વિશાળ ઝાડ છે, જો એકદમ વિશાળ ઝાડ છે ભાઈ. કીધું ને કે આ એક ઝાડ પડી ગયું છે. તમે જુઓ તો એમ જ લાગે હાથી બેઠો હશે એવું જ લાગશે, પણ આ એક થડ, એક ઝાડનું થડ પડી ગયું છે ભાઈ. ઝાડવું વજનવાળું એવું છે એવી. તો આ રીતના ઝાડવું પડી ગયું છે. અને અહીંથી દાદાને પાછો પગે લાગીને દરિયાનો નજારો દેખાશે, તો આપણે ઝૂમ કરશું થોડોક અને દરિયાનો નજારો પણ લઈશું. અને દાદા માફ કરજો, હું તમારે આ ડાળી ઉપર હાલો જાઉં છું.
તો જો આ એની બધી ડાળ્યું છે. આ કોઈ કપાઈ ગયેલી ડાળ્યું નથી ભલા, આ બધી જે લીલી લીલી ડાળ્યું છે. અને આ ડાળી ઉપર ચડીને ચડીને તો અમે બહુ રીમા છીએ. તો દાદા માફ કરજો, હું વિડીયો બનાવવા હાટુથી ને અહીંથી દરિયાનો નજારો પણ લેવો છે. તો દરિયો પણ દેખાઈ રહ્યો છે. તો હું થોડોક હજી આગળ હાલીશ, કેમ કે અમે નાનપણમાં રમતા હતા ને ત્યારની પછીની આજ પહેલી વાર છે કે એને 30 વર્ષ જેવું થઈ ગયું છે. જો આ બધો જ નજારો દરિયા કિનારાનો છે. તો આગળ જુઓ તમે, ઝૂમ થોડો કરશું આપણે, એ દરિયો છે. જો દરિયાનું પાણી આવી રહ્યું છે. તો આ રીતના દરિયાનો નજારો છે, દરિયાનો કિનારો છે. દરિયાના કિનારે હેવી ઝાડ છે. જો તો દરિયો દૂર છે વાલા. જો તમે પાણી પણ હાલે આવે છે અને અવાજ પણ દરિયાના પાણીનો આવે છે. તો હવે ઝૂમ આપણે હરખું કરી નાખશું અને આપણે હવે ઝાડથી બહુ ઊંચા માથે આવી ગયા છીએ ડાળ ઉપર. તો પાછા આપણે ડાળથી હેઠા ઉતરશું. વિડીયો આપણને ધ્યાન રાખીને આપણે હાલવું પડશે મિત્ર, કારણ કે જોખમવાળું છે. તો આ રીતના ઝાડ ઉપર આપણે ચડ્યા હતા. દાદાની પગે લાગીને કે દાદા હું તમારા ઝાડ ઉપર ચડું છું, મને માફ કરજો. તો આ રીતના અને મિત્ર એમ લાગે આપણને કે જો આમ આ રીતના એટલે હવે આપણે ને હવે અહીંથી પણ આપણે ઉતરવાનું છે. તો અહીંયા બેહવું પડશે, ને કરે ઉતરાશે નહીં, એટલે બેહીને ઉતરશું. તો આ રીતના ઉતરી જવાનું અને દાદાને નમન કરશું કે જય રૂખડા પીર દાદા. મેં તમારા વિડીયામાં જે રીતના દર્શકોને બતાવ્યું છે ને, તો વાલા યાદ રાખજો, ઉધરેસ તમારી મટી જાય ને મટી જાય. દાદાના નામના ખાલી ગાંઠિયા જવારી દેજો અને બે અગરબત્તીને બે દીવા કરવાનું ભૂલવાનું નહીં. તમારે અવશ્ય છોકરાઓને, ભાઈ ભારુને, બેન ભારુને, કોઈ પણને નાના મોટાને ઉધરેસ મોટી થઈ હોય તો હારી થઈ જાય. તો જય ગોપનાથ મહાદેવ. રામજીભાઈ વાળાને જય ગોપનાથ મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.